મુસ્લિમ યુવકે kinnar સાથે અનોખા લગ્ન યોજાયા હતા. જી હા, આપને જાણીને આશ્ચર્ય થશે પરંતુ અહીંયા એક યુવકે kinnar સાથે લગ્ન કર્યા છે અને આ બંને એક વર્ષથી રિલેશનશિપમાં હતા. યુવક indore નજીકના રાઉનો ગામનો રહેવાસી છે અને તે indore ની એક માર્કેટિંગ કંપનીમાં કામ કરે છે. યુવકે જણાવ્યું કે જ્યારે ઘરના લોકોને આ રિલેશનશિપની જાણ થઈ હતી તો તેમણે લગ્નનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. પરિવારની નારાજગી છતાં પણ તેમણે એનજીઓ અને કેટલાક મિત્રોની હાજરીમાં kinnar સાથે લગ્ન કર્યા છે. આ અનોખા લગ્ન વિજાસન દેવી મંદિર પરિષદમાં હિન્દુ રીતિ રિવાજ મુજબ કરવામાં આવ્યા હતા.
ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો स्तवनेन दाभा પીતાંબરાદરુણબેન્દુફલાધરુષ્ટા પૂર્ણેન્દુસુંદરમુખાદરવિંદુનેત્રા કૃષ્ણાत् પરં કિમપि તત્ત્વમહં ન જાને. ॐ ગણાનાં બ્રહ્મા કરોતુ દીર્ઘાયુ વિષ્ણુ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી.